જય શ્રી રામ. આગામી તારીખ સાતમી મેના રોજ આપણે સૌ જ્યારે મતદાન કરવા જઈ રહ્યા છીએ, ત્યારે લોકશાહીના આ સૌથી મોટા અવસરના પ્રસંગે આપ સૌ ખેડા લોકસભાના મતદાર ભાઈઓ, બહેનો અને યુવાન મિત્રોને હું એક અપીલ કરવા ઉપસ્થિત થયો છું. છેલ્લા દસ વર્ષમાં દેશના યશસ્વી, તપસ્વી, આધ્યાત્મિક રાષ્ટ્રપુરુષ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર ભારત વર્ષે છેલ્લા દશકમાં સામાજિક, આર્થિક પરિવર્તનની સાથે સાથે આધ્યાત્મ અને વિજ્ઞાનને સંતુલન જાળવીને ભારતની પ્રતિષ્ઠા દેશ અને દુનિયામાં વધે તેવી રીતે હકારાત્મક રાજનીતિનું સાક્ષી બન્યું છે. ત્યારે આપણે સૌ સાથે મળીને રાષ્ટ્રહિતમાં આપણા રાષ્ટ્રના આવા તપસ્વી પ્રધાનમંત્રીના નેતૃત્વમાં આવનારા વર્ષોમાં દેશ વિકસિત બને એ દિશામાં સાથે મળીને પ્રયત્નો કરી રહ્યા છીએ, ત્યારે આપ સૌ ખેડા લોકસભામાં સો ટકા મતદાન કરીને અમને સૌને આશીર્વાદ આપો એવી આપ સૌને મારી નમ્ર અપીલ છે. જય શ્રી રામ.